નથી. હાલો મિત્રો, કેદારનાથથી બદ્રીનાથની વચ્ચે પ્રયાગ રોડ છે, ત્યાં આ રીતે બે નદી ભેગી થાય છે. એક બાજુ તાજું પાણી, એક બાજુ ડોળું પાણી. જો જો મિત્ર, ત્રિવેણી સંગમ આરતીના ટાઈમે આવી ગયા છે. જો આ બાજુ ડોળું પાણી, આ બાજુ ઓલું પાણી. ત્રિવેણી સંગમ. પાણી ભેગું થાય જોવું ભાઈ, ડોળું અને નીર. આ ગંગા મૈયા છે, આ બદ્રીનાથથી આવે નદી છે, અહીંયા બે ભેગી થાય છે. આ બાજુ ગંગાનું પાણી જાય છે. આ બાજુ પણ બીજી નદી છે. ત્રણ નદી ભેગી થાય, ત્રિવેણી સંગમ છે આ. આ નદીમાં ડોળું પાણી છે, ઓલી નદીમાં નીર પાણી છે. બે નદી અહીંયા ભેગી થાય. જોઈ શકો છો, જુઓ.
તો બદ્રીનાથના રસ્તેથી આપણે 80 કિલોમીટર દૂર છે અને રાતના વાગી ગયા હતા 10:30. તો આપણે અહીંયા હોટલ રાખી છે ને આપણે જમવાનું તો આપણી સાથે બધું છે જ, એટલે કંઈ તો ઉપાધિ નથી. ને આપણા કલ્પેશભાઈ કારીગર, એમાં થોડું કંઈ ઘટે. પરોઠા બનાવ્યા, શાક કેનું બનાવવાનું છે? સેવ ટમેટા ને પરોઠા હો પણ.
કઈ ન ઘટે. કિરીટભાઈ ને વિજયભાઈ ને વિશાલભાઈ ને અનિલભાઈ ને આપણે રાજુભાઈ.
હા રાજીયા.
કાંઈ ન ઘટે હો પણ.
મિત્રો, કેદારનાથથી નીચે ઉતરીને બદ્રીનાથ જતા હતા, પણ બહુ મોડું થઈ ગયું. રસ્તામાં પછી એમ થયું કે હાલો જમી લઈએ, પણ હોટલનું ભાવતું નથી, એટલે અહીંયા રોટલી ને સેવ ટમેટાનું શાક જમાવટ કરવાની છે. જોજો રોટલી.
પરોઠા.
હાલો ચટણી નાખી. બધું નાખી ભલે.
બધાને ફૂલ ભૂખ લાગી હો પણ. એક નંબર શાક બનાવ્યું બાકી.
નિમક બાકી રહી ગયું, યાદ આવી ગયું. નિમક લઈ જતો ભાઈ. જો મિત્ર, આ બદ્રીનાથ રોડ છે. રસ્તો બહુ સારો છે, પણ પહાડ બહુ ઊંચા છે. ઉપરથી પડે ખાસ ધ્યાન રાખી ડ્રાઈવ કરવું, આગળ નજર રાખવી, સીટ બેલ્ટ મારવો.
ये पाजी बुलेट लेके जा रहे हैं।
હા, જોઈ લે.
ये है जिंदगी का हाईवे।
હાઈવે રો ભાઈ, જિંદગી
120 की स्पीड से मौत आ रही है।
ઓહો, અરે હેઠળ કરવાની છે. જો ધોની કંઈક પડે ઉપર પાણી ફેર્યું. ડુંગરો ઉપર તો જોવો. આ લોકોને જો મિત્રો, હાલો મિત્ર, આપણે બદ્રીનાથ પહોંચી ગયા છીએ. જુઓ આ બદ્રીનાથનું લોકેશન બહુ મસ્ત છે અહીંયા વાતાવરણ પણ.
હા, ગલદિયા પાર્કિંગમાં કેમ થઈ ગયું?
બદ્રીનાથ મંદિર પહોંચ રહે.
બદ્રીનાથ પહોંચ ગયે.
કેટલી મુશ્કેલ.
આ બદ્રીનાથ મંદિર છે મિત્ર. જય બદ્રીનાથ. વાહ ભાઈ વાહ, જય બદ્રીનાથ. બંધ થઈ જાઓ મંદિર, ફટાફટ હાલો. હા, અહીંયા તપ્ત કુંડ છે, ત્યાં જવાનો રસ્તો અહીંથી છે, નીચેથી. આ તપ્ત કુંડ અહીંયા છે. હાલો, ત્યાં જાઓ ને ડાયરેક્ટ. હા, મંદિર બંધ છે, 3 વાગે ખુલશે. નીચે વયા જઈએ પેલા કુંડે. આ કુંડ છે, બહુ ગરમ પાણી આવે, જોવો. જય બદ્રીનાથ. નો કુંડ છે. જલ્દી હાલો, બંધ થઈ જાય છે એમ કે. લે लिया ભૈયા, લે लिया, લે लिया, લે लिया ભૈયા. જો પા સાઈડ માંથી જો બેન આવે હવે. હા, ચડાઈ દીધો.
3 बजे खुलेगा।
મંદિરની અંદર એક સેવાનો લાભ મળ્યો છે, બધા સેવા કરે છે. આ અમારે હરિભાઈ છે, કિરીટભાઈ છે, તમારું નામ ભૂલાઈ ગયું ભાઈ, વિશાલભાઈ, સંજયભાઈ છે, સાગરભાઈ છે, અજુભાઈ છે, અંકુભાઈ છે. એ તો નથી, મારે ન કહેવાય. સરસ, જય બદ્રીનાથ.
જય બદ્રી.
હા, હવે અહીં સુધી ઉતારજો, અહીં સુધી ઉતારજો. આ બદ્રીનાથ મંદિર છે. અમે આવ્યા એટલે બંધ થઈ ગયું, 3 વાગે ખુલશે. અત્યારે વાગ્યો છે 1, 1થી 3 સુધી બંધ હોય અને 3 વાગે ફરી પાછું ખુલશે. રાતે 10:30 બંધ થશે. હા, ગુજરાત છે હે.
જોઈ શકો છો મિત્ર, ધરતીમાં સમાઈ જાય છે. અહીંયાથી નદી આવે છે ઉપરથી અને અહીંયા ધરતીમાં સમાઈ જાય, આગળ જતી જ નથી. મિત્ર છે, આ અમાસનો દિવસ છે એટલે રાખડી સરસ્વતી માતાની નદીમાં પધરાવે છે. અહીંયાથી જમીનની અંદર આનો સમાવેશ થાય છે, આગળ ક્યાંય નથી હાલતી. અહીંયા ને અહીંયાથી ઉત્પન્ન થાય અને અહીંયા ને અહીંયા જમીનની અંદર ગુપ્ત થઈ જાય છે. આ સરસ્વતી માતાનું મંદિર છે, જોવો મિત્ર. ઓકે, આ અમાસનો દિવસ છે તો રાખડી માતા સરસ્વતી નદીની અંદર. જો મિત્ર, અહીંથી આ નદી છે સરસ્વતી, અહીંયા માલા ગામ છે. આ પાંડવોની મૂર્તિ છે. પાંડવો અહીંયાથી, પાંડવોની મૂર્તિ મિત્ર.
વઘારિયો ભાતનો પ્રોગ્રામ છે અત્યારે હો.
તો જો મિત્ર, વઘારિયા ભાત, આ અહીંની સાય છે, ઘરનો ભાત બનાવ્યો આજે.
હા, सबको ले. હાય ભાઈ, how are you? તમારું નામ શું છે ભાઈ?
મારું નામ ચીમન.
ચીમન, ખાઈ લે ને ભાઈ તું. ચીમન બી નહીં ખાતો, ના પાડી દીધી.
હું કેમ તાણ કરો?
હેલો.
બંધ કર દો.
ઊંઝા ચડાવવા જાય છે કલાકે ને કલાકે બદ્રીનાથે. જય બદ્રીનાથ. ગાડીની ચાવી ખોવાની છે. બદ્રીનાથથી રિટર્ન મળી ગયા છે. આવી રીતની આરતી આવે છે. આગળ પહાડી ખબડી છે એટલે અહીં રોકાઈ ગયા છીએ અમે. બટેટાનું શાક બનાવ્યું છે. અમારે એક ભાઈ છે એ લોટ બાંધે, એક ભાઈ છે એ રોટલી વણે.
નહીં, તું બેઠ, તું બેઠ.
એટલે રોટલી તો મળેલા ભાઈ, કેમ ઊભા થઈ જાય? એ કારીગરને તાવ આવે છે, આ બીજા કારીગર બદલા છે. રોજ જો હમણાં રોટલી વણે.
એમને આને આમ આમ ન કરવું ને.
આ એમ કરું તેમ હાલે. આ એમ કરીને પછી શું કરશો? રોડ બાંધી દીધો ભાઈ આ ભાઈએ. જો મિત્રો, બદ્રીનાથથી ઋષિકેશ બહાર નીકળવા જંગલ માટે રાતે બહુ વરસાદ પડ્યો, ડુંગરો ખબડાઈ ગયો. બહુ મોટી લાઈન છે, 7 કિલોમીટર સુધી લાઈન છે મિત્રો.
કેમ હજી?
જય ધારી દેવી માતા. આવો આવો. ધારી દેવી માતા મંદિર, ચાર ધામની રક્ષા કરવા વાળી ધારી દેવી માતા મિત્ર. જય હનુમાનજી મહારાજ.
રામ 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 રામ.
ગંગા નદી જ લાગે.
કૂતરા કઈ નહીં.
હા ભાઈ, પાણી છે.